સાતુન ગામે BJPનું સ્નેહમિલન, તાલુકા જિલ્લા પંચાયતની આવનારી ચૂંટણીને પગલે કાર્યકર્તાઓમાં ઉષા ટિકિટ ચર્ચા તેજ. પાટણના રાધનપુર તાલુકાના સાતુન ગામે વેરાઈ માતાના મંદિર ખાતે કમાલપુર જિલ્લા પંચાયત સીટના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનું સ્નેહમિલન સમારોહ ભવ્ય રીતે યોજાયો હતો. આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન તથા હર ઘર સ્વદેશીના સંદેશ સાથે કાર્યક્રમમાં આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીને ધ્યાનમાં રાખી સંગઠન મજબૂતી, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની સીટો, ઉમેદવારોનો ઉત્સાહ જોવા નવા વર્ષના સમય મિલનની ખુશી તેમજ તાલુકા પંચાયતની, જિલ્લા પંચાયતની ચૂંટણીની તૈયારીઓ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના સાતુન ગામ સ્થિત વેરાઈ માતાજીના મંદિર ખાતે દિનેશભાઈ આહિરના અધ્યક્ષસ્થાને યોજાયેલા આ સંમેલનમાં રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી, પાટણ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ દશરથજી ઠાકોર, નિલેશભાઈ રાજગોર, રાધનપુર તાલુકા ભાજપ પ્રમુખ અજીતસિંહ પરમાર, સાતુન ગામના ડેલિગેટ હીરાભાઈ નાડોદા, મહામંત્રી બેચરજી ઠાકોર, તાલુકા ઉપપ્રમુખ ગેલાભાઈ ભરવાડ, તાલુકા મંત્રી NAThalal thakor, કમાલપુર ગ્રામ પંચાયતના સરપંચ નારણભાઈ ચૌધરી, કમાલપુર સીટના ડેલિગેટ વેલાભાઈ ભરવાડ, ધુરકડા ગામના સરપંચ કાનાભાઈ આહિર, જમીન વિકાસ બેંકના કર્મચારી અને ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના પૂર્વ મહામંત્રી હરેશભાઈ આહિર, નજુપુરા, શેરગઢ, મસાલી, શાહપુર ગામોના સરપંચો, રાધનપુર તાલુકાના પૂર્વ મંત્રી ભવાજી ઠાકોર, તાલુકા સંગઠનના ઉપપ્રમુખ ખેતાભાઈ ઠાકોર તથા પૂર્વ ફૌજી બળવંતજી ઠાકોર સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ દરમિયાન કાર્યકર્તાઓમાં ચૂંટણી લડવા અંગે ઉત્તેજનાપૂર્વકનો ઉછાળો અને ટિકિટ બાબતે ઉમે ઉમેદમાં ઉત્સાહ અને તત્પરતા જોવા મળ્યો હતો. તો ગામ સ્તરેથી જિલ્લા સ્તર સુધી વ્યાપક જનસંપર્ક, બૂથ સંરચના અને યુવા સક્રિયતા વધારવા પર ભાર મુકાયો. કેટલાક વિસ્તારોમાં મતદારોમાં ચર્ચા અને અપેક્ષાનો માહોલ દેખાયો, જ્યારે સંગઠને શિસ્તબદ્ધ રીતે આગળની રણનીતિ અમલમાં મૂકવાની અપીલ કરી. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની હાજરી વચ્ચે સમારોહ સફળતાપૂર્વક પૂર્ણ થયો અને આગામી ચૂંટણીઓ માટે સંગઠનને ગતિ અને દિશા આપતો ટર્નિંગ પોઈન્ટ સાબિત થયો. રિપોર્ટ NAThalal thakor, વિશિષ્ટ કર્તવ્ય ન્યૂઝ, રાધનપુર.